વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ધુંધારી મકાઈ મસાલા બનાવીશું, જે એકદમ ફટાફટ બની જાય છે. ધુંધારી મકાઈ મસાલા બનાવવા માટે મેં એક કિલો મકાઈને બાફી અને દાણા કાઢી લીધેલા છે અને ગ્રેવી માટે ત્રણ ડુંગળી, બે ટામેટાં, એક ઇંચ આદુના ટુકડાના બે કટકા કરી લીધા છે, બે લીલા મરચાંના કટકા કરી લીધેલા છે અને પાંચ કળી લસણ લીધેલું છે. ધુંધારી મકાઈ મસાલા બનાવવા માટે આપણે એક પેનમાં એક ચમચી તેલ અને એક ચમચી બટર ગરમ મૂકીશું. તેલ અને બટર ગરમ થઈ જાય એટલે એમાં ખડા મસાલા ઉમેરીશું. તેમાં બે તજના ટુકડા, બે આખા મરચાં, ચાર લવિંગ અને બે તજપત્તા, આ બધું ઉમેરી મિક્સ કરી લઈશું. ખડા મસાલા સંતળાઈ જાય પછી તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરાને પણ વઘારમાં મિક્સ કરી લઈશું. હવે તેમાં જે આપણે આદુના ટુકડા રાખ્યા હતા તે, લીલા મરચાં, લસણ અને પતલી સ્લાઇસમાં ડુંગળી કટ કરી લીધી છે તે ઉમેરી દઈશું અને બે ટામેટાં સમારીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું. બે મોટી ચમચી મગજતરીના બી ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. મગજતરીના બીની જગ્યાએ તમે કાજુ પણ લઈ શકો છો. ડુંગળી ટામેટાં સરસ વઘારમાં મિક્સ થઈ ગયા પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી ડુંગળી ટામેટાં સરસ સોફ્ટ થઈ જશે. મીઠાને મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે ડુંગળી ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસ બંધ કરી ગ્રેવીના મસાલાને બાઉલમાં કાઢી ઠંડો થવા દઈશું. ઠંડો થઈ ગયા પછી તેમાંથી તજપત્તા કાઢી લઈશું. આપણે બે તજપત્તા કાઢ્યા નાખ્યા હતા એ કાઢી લઈ. હવે એક મિક્સર જારમાં ગ્રેવીની સામગ્રી ઉમેરી ક્રશ કરી સરસ પેસ્ટ બનાવી દઈશું. ગ્રેવી માટેની પેસ્ટ તૈયાર છે. હવે તેને ગાળી લઈશું, જેથી જો એમાં કોઈ ખડા મસાલાના ચંક્સ કે કંઈ પણ બરાબર એકદમ પીસાયું ના હોય તે નીકળી જશે અને આપણી એકદમ ગ્રેવી સરસ સોફ્ટ ગ્રેવી આપણને મળશે. તમે જોઈ શકો છો, સરસ એકદમ સોફ્ટ મખમલી ગ્રેવી તૈયાર છે. હવે એક પેનમાં બે ચમચી જેટલું તેલ, એક મોટી ચમચી બટર, એમાં એક આખું લાલ મરચું અને એક તજપત્તો નાખી આપણે જે ગ્રેવી બનાવી તે ઉમેરી દઈશું. ગ્રેવીને સાંતળી આ રીતે તેલ છૂટું પડે એટલે મસાલા કરી લઈશું. એક ચમચી કાશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ખાંડ નાખીશું. તેથી એ આપણા બધા મસાલાના ટેસ્ટને બેલેન્સ કરશે અને મસાલાનો સ્વાદ ઉગડીને આવશે, ટામેટાની ખટાશને પણ બેલેન્સ કરશે.
મસાલાને ગ્રેવીમાં બરાબર મિક્સ કરી લીધા પછી મેં બે મોટી ચમચી ઘરનું મોળું દહીં લીધેલું છે તે ઉમેર્યું છે. તમે મલાઈ પણ લઈ શકો છો. દહીંને ગ્રેવીમાં બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડું એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે ઢાંકી અને ગ્રેવીને ઉકળવા દઈશું. ગ્રેવી ઉકળી ગઈ છે. હવે તેમાં મેં પચાસ ગ્રામ પનીર લીધું છે, તે પનીર છીણીને ઉમેરી દઈશું. તમે પનીરના નાના નાના પીસ કરીને પણ ઉમેરી શકો છો. અને જે બાફીને આપણે મકાઈના દાણા રાખેલા હતા તે બાફેલી મકાઈ ઉમેરી દઈશું. થોડી અડધી ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી મસળીને ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બસ બેથી ત્રણ મિનિટ ઉકળવા દઈશું, જેથી મકાઈમાં સરસ આપણી ફ્લેવર મસાલાની આવી જાય. તૈયાર છે આપણી ધુંધારી મસાલા મકાઈની સબ્જી. હવે નીચે ઉતારી તેનો ધુંધાર કરીશું. તેની માટે મેં મકાઈનું પાન લીધેલું છે, તેની પર કોલસો મૂકી એક ચમચી ઘી રેડી ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ રહેવા દીધું. હવે ધુંધારની સામગ્રી કાઢી લઈશું અને ઉપરથી કોથમીર નાખી ગાર્નિશ કરી લઈશું. ધુંધારી મકાઈ મસાલા તૈયાર છે, તેને સર્વ કરીશું. ધુંધારી મકાઈ મસાલા ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.